નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર ને આપણી સાથે ગોંડલથી પાટીદાર સમાજના આગેવાન રાજુભાઈ સખિયા જોડાઈ ચૂક્યા છે.
બીજા અલગ કાગળ.
જી રાજુભાઈ, સ્વાગત છે આપનું Live24 ન્યૂઝમાં.
જી નમસ્કાર.
રાજુભાઈ, જે રીતે વાત કરવામાં આવે તો aniruddhsinh jadeja ઉપર એક વધુ મુશ્કેલી આવી ચૂકી છે, જેમાં હાઈકોર્ટે તેમને હાજર થવાના આદેશ કરવામાં આવ્યા છે. જેમાં જે રીતે પોપટ લાખા સોરઠિયાનો જે સમગ્ર ઘટના બની હતી, તેમની હત્યા થઈ હતી અને હવે તે મુદ્દે જ્યારે સરકારે તેમને સજા માફી આપી દીધી હતી, પરંતુ હાઈકોર્ટે તાજેતરમાં તેમને હાજર રહેવા માટે નો આદેશ કર્યો છે. આ સમગ્ર ઘટનાક્રમ શું હતો એ આપણી પાસેથી જાણવું છે.
બેન, સજા માફી સરકારે આપેલ જ નથી. ગુજરાત રાજ્યનો, ભારત દેશનો પરિપત્ર છે સજા માફીનો, જેની અંદર છેલ્લા પરિપત્ર જે આ સજા માફી આપી છે જેનું સંબોધન કરવામાં આવ્યું છે, બરાબર છે, એ 25/1/2017નો પરિપત્ર છે.
હમ
અને આ પરિપત્રની મુજબ 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી અને ગાંધી જયંતિના દિવસે દોષિત જે કસૂરવાર હોય એમને સજા માફી કરવામાં આવતી હોય છે.
હમ જી.
પરંતુ એની પહેલા સૌથી પહેલા જે જેલ પ્રશાસન છે એ ઇનટુ અંડર ટ્રાયલ વ્યક્તિના પેલા મોકલે, એમનું અભિપ્રાય મોકલતા હોય છે એબી કમિટીને.
હમ
જે એબી કમિટી છે એ ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર જિલ્લા ન્યાયાલય, મેજિસ્ટ્રેટ શ્રી ડિસ્ટ્રિક્ટ એટલે કે કલેક્ટર સાહેબ અને આઈપીએસ આઈએસ જેટલા અધિકારીઓ હોય એમની એક એબી કમિટી બેસતી હોય છે. એ એબી કમિટી જે જેલ પ્રશાસને મોકલેલી જે દરખાસ્ત હોય ને એ દરખાસ્ત ઉપર વિચારણા લે, વર્ગીકરણને ધ્યાનમાં લે અને વર્તણૂકને ધ્યાનમાં લે, અને એ વર્ગીકરણ અને વર્તણૂકને ધ્યાનમાં લીધા બાદ એબી કમિટીનો રિપોર્ટ છે એ રાજ્ય સરકાર પાસે જાય.
જી. હમ
રાજ્ય સરકાર રાજ્યપાલ છે એની અંદર મહોર કરે અને રાજ્ય સરકાર જેલ પ્રશાસનને સજા માફી માટે આ 15મી ઓગસ્ટ, 26 જાન્યુઆરી કે 2 ઓક્ટોબરના રોજ નક્કી કરે.
જી.
પરંતુ અનિરુદ્ધસિંહની બાબતમાં આવી કોઈ બાબત પ્રણાલી અનુસરવામાં આવેલ નથી.
જી.
માત્ર જેલના અધિક્ષક, જે રાજ્યની જેલના મહાનિર્દેશક જેને કહેવામાં આવે, એ ટીએસ બિષ્ટ નામના અધિકારીએ એમના પુત્રએ એટલે કે અનિરુદ્ધસિંહના પુત્રએ શક્તિસિંહે તારીખ 29/1/2018ના રોજ અરજી કરેલી છે અને 29/1/2018ના રોજ
હમ હમ
આ એક જેલ આઈજીએ પત્ર લખેલો છે કે એમની જે સજા છે એ ઘણો એને 18 વર્ષ પૂરા થઈ ગયેલા છે. તમે કયો ને તમારી સહમતિ હોય તો આખો પત્ર હું વાંચીને તમને બતાવું.
જી.
ઉપયુક્ત વિષયે અન્વયે જણાવવાનું કે સરકારશ્રીના સંદર્ભ એકના ઠરાવથી, એટલે કે એકના ઠરાવ એટલે કે સરકારશ્રીના ગૃહ વિભાગના ઠરાવ ક્રમાંક જલક 82 20 13 /5009/ જ તારીખ 25/1/2017 ના પત્રથી સજા માફી જાહેર કરવામાં આવેલ, જેના સંદર્ભમાં પત્ર 2 મુજબ જેલમાં સજા ભોગવતા પાકા કામના કેદી, એટલે કે કેદીના નંબર છે 35631 અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજાને, તેઓએ 18 વર્ષની સજા જેલમાં પૂર્ણ કરેલ હોવાથી અને ટાડા હેઠળ 3 વર્ષની સજા એક સાથે ભોગવવાની હોવાથી રાજ્ય માફીનો લાભ આપી જેલ મુક્ત કરવા કેદીના પુત્ર દ્વારા અત્રે રજૂઆત કરવામાં આવેલ છે.
હમ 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 જી. હમ
અધિક્ષક શ્રી જુનાગઢ જિલ્લા જેલ દ્વારા જે તે સમયે ઠરાવનું અર્થઘટન કરતી વખતે ટાડા એક્ટ હેઠળ, સાંભળજો તમે, અધિક્ષક શ્રી જુનાગઢ જિલ્લાના જેલ દ્વારા જે તે સમયે ઠરાવનું અર્થઘટન કરતી વખતે ટાડા એક્ટ હેઠળની સજાની જોગવાઈને ધ્યાનમાં લેવામાં ચોકસાઈ દાખવેલ નથી, જેથી અરજદારની રજૂઆત ધ્યાને લઈ મજકૂર કેદી સામે અન્ય કોઈ કેસ પેન્ડિંગ ન હોય તો તેઓને રાજ્ય માફીનો લાભ આપી તાત્કાલિક જેલ મુક્ત કરવા જણાવવામાં આવે છે.
હમ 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 હમ
બેન, આ પ્રક્રિયા આખી એવી છે કે 29/1/2018ના રોજ અનિરુદ્ધસિંહના દીકરા અરજી કરે છે અને તે જ દિવસે તેમને છોડી દેવામાં આવે છે,
છોડી દેવાનું. જી.
પરંતુ જેલ આઈજીને આવી કોઈ સત્તા નથી. આના માટે જે પ્રણાલી અનુસરવાની હોય, જે એનું વર્ગીકરણ હોય, એ વર્ગીકરણને ધ્યાનમાં લેવાનું નથી. એટલા માટે નામદાર કોર્ટે ઉચિત અને ન્યાયોચિત હુકમ જે કાયદાના હિતમાં છે એ સંભળાવેલો છે અને આ હુકમના કારણે લોકોની અંદર, ગુજરાતની જનતાની અંદર કાયદાની સરકાર છે એવું પ્રસ્થાપિત થશે અને ન્યાયનો દ્વાર છે એ આખરી દ્વાર છે એ લોકોની અંદર એક વિશ્વાસ બેસશે.
હમ હમ
ખૂબ સારું જજમેન્ટ છે, આવકાર્ય છે.
જી. હમ હમ
કોઈ પણ વ્યક્તિ હોય એને કાયદાની પ્રણાલી અનુસર્યા વગર એને સજા માફી કરવી કે એને સજા કરવી એ કોઈ દિવસ નામદાર કોર્ટ છે એ એમાં ક્ષતિપૂર્તિ રાખતું નથી, એવું આ જજમેન્ટથી સાબિત થાય છે.
જી. રાજુભાઈ, બીજી બાજુ વાત કરવામાં આવે તો અમિત ખૂંટ કેસમાં પણ અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ સંડોવાયેલું છે અને ત્યારબાદ હાઈકોર્ટ દ્વારા આદેશ આપવામાં આવ્યો.
બિલકુલ, અનિરુદ્ધસિંહની જે આ મેં તમને કીધું એ સજા માફી થયા બાદ ઉત્તરોત્તર એની ઉપર 5 થી 6 એફઆઈઆરો દાખલ થયેલી છે. જે એફઆઈઆરોની અંદર 2 એફઆઈઆરો એવી છે કે જેની અંદર પોલીસ કર્મચારીઓ છે એ ફરિયાદી છે. એક એક્ઝામ્પલ આપું તો તમને 2020-21ના સમય દરમિયાન સુરતની અંદર આર્મ્સ એક્ટની ગુનો દાખલ થયો છે. બીજું, તેમની વાડીએ જુગાર ધારામાં હેઠળ એક સરકારી પોલીસ કર્મચારી દ્વારા ગુનો દાખલ થયો છે. એ સિવાય અમિતભાઈ ખૂંટ દ્વારા એક દાખલ થયો છે. ત્યારબાદ અમિતભાઈ ખૂંટના ભાઈ દ્વારા આ ગુનો દાખલ થયો છે. આવા ગુના એની ઉપર દાખલ થયેલા છે અને એમાં ઘણી જગ્યાએ એને આગોતરા જામીન મળેલા છે, ઘણી જગ્યાએ એને રેગ્યુલર જામીન લીધેલા છે અને આની અંદર કદાચ હજી વોન્ટેડ છે.
જી રાજુભાઈ, આ જે રીતે સતત aniruddhsinh jadeja ઉપર મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે, તો શું ક્યાંક ને ક્યાંક આ કારણોસર રાજકીય કારકિર્દી ઉપર અસર નહીં થાય?
કોઈ રાજકીય કારકિર્દી ઉપર અસર નથી થતી. જગ જાહેર છે. આ પોપટલાખા સોરઠિયાના દીકરાના દીકરા જે હરેશભાઈએ અરજી નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કરેલી છે, એ એને 18માં કરવાની હતી, પરંતુ એને 18માં અરજી નથી કરી અને આ અરજી એને જયરાજસિંહના કહેવાથી 2025ના સમય દરમિયાન કરેલી છે. એટલા માટે એ બંનેનો જે વિવાદ છે એ વિવાદનો એકબીજા એકબીજાની સાથે દાવ લે છે અને એના ભોગ અગાઉ અમિતભાઈ બન્યા અને હવે હરેશભાઈ બનવા જઈ રહ્યા છે.
જી જી રાજુભાઈ, ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.